તો સમાચારને વિગતવાર જોઈએ તો ખેડા સાબરમતીનું જે પાણી છે એ ફરી વળ્યું છે. ત્યારે ખેડા તાલુકાના કલોલી ગામમાં પાણી ફરી વળતા કલોલી ગામથી પથાપુર સુધીના રોડ ઉપર પાણી ફરવાને કારણે ગાડીઓ જે છે તેની મુશ્કેલીમાં વધારો થયો છે અને ટ્રેક્ટર ઉપર જવાની ફરજ પડી છે. ત્યારે કલોલી ગામમાં સાબરમતીનું પાણી 2000થી વધુ વીઘા ખેતીની જમીનમાં ફરી વળ્યું છે અને જેના કારણે ખેડૂતોને ભારે નુકસાન થવાની શક્યતા છે. ત્યારે ગામના નાગરિકોએ KTV news Gujarati સાથે વાતચીત કરતા જણાવ્યું કે ગામની જમીન અને નદીનું લેવલ સમાન હોવાથી પાણી ફરી વળવાનું સતત બની રહે છે. એક સપ્તાહ પહેલા પણ પૂર આવ્યું હતું, ત્યારે ગામના બધા ઘાસચારો પલળી ગયો હતો. ત્યારે ગામના લોકો સરકાર પાસેથી પશુઓ માટે ઘાસચારાની વ્યવસ્થા કરવાની માંગ કરી રહ્યા છે. જ્યાં ગામના નીચાણવાળા વિસ્તારોમાં રહેનારા આશરે 500 લોકોનું સુરક્ષિત જગ્યાએ સ્થળાંતર કરવામાં આવ્યું છે. ત્યારે તંત્ર દ્વારા પૂર નિવારણ અને બચાવ કામગીરી ચાલી રહી છે.
સાબરમતી નદીની અંદર ધરોઈ ડેમમાંથી જે પૂરના પાણી અત્યારે છોડવામાં આવી રહ્યા છે, ત્યારે હાલ આપણે છીએ ખેડા તાલુકાના કલોલી ગામની અંદર અને આપણી જોડે અહીંયા સરપંચ છે, ડેપ્યુટી સરપંચ જોડાયા છે. આપણે સીધા તેમની સાથે વાત કરીશું કે જે પૂરના પાણી અહીંયા અત્યારે પ્રસરી જવા પામ્યા છે, કઈ રીતની અત્યારે સમસ્યા છે ગામની અંદર, અને આપણી સાથે જે ડેપ્યુટી સરપંચ છે તે જોડાયા છે, આપણે સીધા તેમની સાથે વાત કરીશું. આપનું નામ જણાવશો પહેલા તો?
રાવલ જયેશભાઈ હસમુખભાઈ.
જયેશભાઈ, જે અત્યારે પાણી ગામમાં નથી આવ્યું પરંતુ રોડ પર આવી ગયું છે, રોડ બધા બંધ કર્યા છે તમારા ગામથી બહાર નીકળવાના, જે પ્રાંત અધિકારી પણ અહીંયા પહોંચ્યા હતા, કેવી રીતની સૂચનાઓ આપી અને શું અત્યારે તમને શું લાગી રહ્યું છે?
હાલ પ્રાંત સાહેબ ગામની મુલાકાત લીધી અને હાલ અમને 5 બસો અવેલેબલ આપી છે કે કોઈ પણ ખરાબ પરિસ્થિતિ હોય તો બસમાં બેસી હરિયારા ત્યાં આગળ જે એમને સગવડ કરી છે જમવાની, સુવાની, રહેવાની, ત્યાં આવી જાઓ. ફૂડ પેકેટની બી એટલી સગવડ છે અને પ્રાંત સાહેબના અને ઓફિસર અને બધાના સારો સપોર્ટ છે. બાકી હાલ પૂરની દ્રષ્ટિથી અમારો રસ્તો જે ખેડા દ્વારકા હાઈવેનો જોડતો પથાપરા કલોલી બિલકુલ બંધ થઈ ગયો છે અને આ પાણી વધારે આવવાથી ગામમાં બી પાણી ઘૂસી જવાની પૂરેપૂરી સંભાવના છે.
જે લોકોનું સ્થળાંતર કરવામાં આવી રહ્યું છે, અત્યાર સુધી કેટલા લોકોનું સ્થળાંતર કર્યું છે અને પ્લસ કે તમે પશુઓ જે અહીંયા છે પશુઓનું સ્થળાંતર કર્યું હશે, ઘાસચારાની બી સમસ્યા થતી હશે, એ બાબતે તમારું શું કહેવું છે?
હાલ તો અમે નીચાણવાળા વિસ્તારમાં રહેતા ત્રણેય ગામમાંથી 401 વ્યક્તિઓનું સ્થળાંતર અમારા ગામમાં ગામમાં ઊંચાણવાળા વિસ્તારોમાં લઈ લીધા છે. અને ખાસ જે સૌથી મોટી તકલીફ છે એ અમારા પશુઓ માટેની છે, જે અમારી પાસે હતું એ પત્યું, કારણ કે 10 દિવસના અંતરમાં આ બીજી વખત પાણી આવવાથી મેન પ્રશ્ન અમારો આ છે કે હાલ અમારા પોતાના ખાવા માટે, જીવવા માટે તો બધું છે, પણ જે નથી એ ખાસ ને ખાસ સરકારશ્રીને અમારી આ જ અપીલ છે કે અમને ઘાસની સગવડ આપો.
જી બિલકુલ. તો અત્યારે હાલ જે કલોલી ગામ છે તેના જે લોકો છે અને જે સરપંચ છે બધા જોડાયા છે અને તેમની હાલ જણાવી રહ્યા છે કે હાલ તો પશુઓ માટે જે ઘાસચારાની તકલીફ છે અને સરકાર તરફથી તેમને ઘાસચારો આપવામાં આવે તેવી અત્યારે લોકો માંગ કરી રહ્યા છે. આપણી સાથે બીજા પણ અહીંયા વ્યક્તિ જોડાયા છે, આપણે સીધા તેમની સાથે વાત કરીશું. આપનું નામ જણાવશો?
ગોહેલ વિશાલકુમાર ભરતભાઈ, સરપંચ શ્રી.
વિશાલભાઈ, શું કહેશો જે આ પાણી બીજી વાર પણ અઠવાડિયામાં આવ્યું છે, કેવી પરિસ્થિતિ અત્યારે મુશ્કેલીઓ પડી રહી છે?
અત્યારે હાલ ગામમાં તો કોઈ તકલીફ નથી, પણ નીચાણવાળા વિસ્તારવાળાના અમે સાવચેત માટે સ્કૂલમાં લઈ લીધા છે અત્યારે ને.
સારી જગ્યાએ લઈ લીધા.
જી બિલકુલ, ચોક્કસથી. તો અત્યારે જે ગ્રામજનો છે તે આપણી સાથે જોડાયા હતા અને વધુ મહત્વની વાત કરીએ તો ખેડા જિલ્લાની અંદર આવતીકાલે શાળાઓની અંદર રજા જાહેર કરી દેવામાં આવી છે. એટલે ક્યાંક ને ક્યાંક જે અત્યારે વરસાદી માહોલ પણ જામ્યો છે, એટલે કહી શકાય કે અત્યારે જ્યાં હું તમને રોડ બતાવીશ, રોડના દ્રશ્યો બતાવીશ કે આ રોડ જે છે, જે રોડની ઉપર અત્યારે જે આ સાબરમતી નદી છે તેના પાણી અત્યારે રોડ ઉપરથી વહી રહ્યા છે. એટલે ક્યાંક ને ક્યાંક આ જે પાણીનું સ્તર છે તે પણ હવે વધી શકે છે. એટલે ક્યાંક ને ક્યાંક કહી શકાય કે જ્યાં પાણી વધારે જો સ્તર વધશે તો જ્યાં કરોલી અને પથાપુરાના જે ગામો છે તે ગામોની અંદર પાણી પ્રવેશવાની શક્યતા અત્યારે દેખાઈ રહી છે. KTV Gujarati, Vijay Rathod, Kheda.